ના ભાઈ, હું ટિકિટ છે?
100 રૂપિયા.
એટલે બધે 50-50 રૂપિયા છે જાદુગરના, હું 100 રૂપિયા?
ભાઈ, 1 નંબર નું જાદુ હોય આટલે.
અને છોકરાના?
ના, છોકરાની ટિકિટ નહીં.
હા રડો.
100 રૂપિયાની ટિકિટ ના?
ઓય.
એટલે 100 રૂપિયાની ટિકિટ ના જોવો યાર.
એટલે ભલા આદમી, હું તમે દાડા પડે જાદુ ના ભાવ વધારતા જો હવે તો.
આ પેલા કરતા 50 રૂપિયા નહીં લેતા?
એટલે અમારા આ રહ્યો ને એ હંધો લઈ લઈને બેહ્યા છે.
એ 50 રૂપિયા હોય ને તો એ જવાનું.
લ્યો લે એટલે
લાવ હો પાછા લાવ.
ચલા ટિકિટ ના
100 રૂપિયા.
ઓહો, લે જા
100 રૂપિયા, 100 રૂપિયા મારે આલી લેજે.
લે, જાદુ તો મફત બતાવવાનું, એમાં પૈસા ના હોય.
જોતા આવજો ચોક જઈ.
લે.
મફત આપડે આટલી બધી મહેનત કરે ને મફત બતાવે.
ક્યાં ચાલુ થાય?
અડધા કલાકમાં જ.
એ ભાઈ, આ થોડા આમ રહેજો, હજુ થોડા વધારે રોકી, દેખાતું નહીં.
એ ભાઈ, તને ના દેખાતું તો હું કરું?
જમ
વાત કરે, ટિકિટ ના પૈસા આલ્યા હોય કણ બેહવાના.
હવે પૈસા તો અમે આલ્યા હી, પણ દેખાવું તો જોવા કે અમન.
તે પૈસા આલ્યા હોય તો
એ
અલ્યા પણ સીટ મારી છે યાર.
એટલે મારી વાત સાંભળો.
લે ઓય ઓય ગણાવતો રે ભાઈ બે.
હોય તું બે, હું નહીં બેહવાનો.
એ ભાઈ હોભળો, ભાવ બખાડો મેલ,
અલ્યા ભાઈ, નાટક ના કર ને તું.
એટલે આજુ જાદુગર ચાલુ તો થવા દો.
ચાલુ નહીં થયું ને અત્યારથી નાટક કરવા માંડ્યું મારું.
મારી વાત હોભળ. અત્યારે ગરમી ના કરે, આપણે બહાર આયા છે ને બહાર કોઈ ગરમી ના કરે, એમ જો વાત ને શાંતિ જે દેખાય જોઈએ છે કે મારે ભાઈ શું કામ માથાકૂટ કરો છે તાણે.
એટલે હારું હેડો.
ઓવાના ખાહો શું કેવું?
હા, અત્યારે શું છે ભાઈ, અમુક વાત ચેવી ખબર, હંપે મળીને જ રહ્યા મજા છે, સમજ્યા? એટલે બીજું કોઈ નહીં.
એટલે બે 100 તમે.
હા, ઓવે.
ઓ
એટલે તું બંધ થા કે બખાડો નથી.
ને પડે પાછી.
હે હવે ભૂલ થઈ ગયો, હવે નહીં બોલ.
અલ્યા ભાઈ, શો ચાલુ કરો કે હેડો.
એ બસ આ 5 જ મિનિટમાં.
અલ્યા હવે કોઈ માણસો નહીં આવે, હેડો જલ્દી કરજો યાર.
ઓલે ભાઈ હવે કરો, ચાલુ કરો.
વાત કરો, અમારે ટાઈમનું નહીં જોવાનું, વાત કરો.
હા
તમે બધા બે આવો, હવે ટૂંક જ સમયમાં શો ચાલુ થાય.
સારું, આ પાછળ મેલો.
લે હવે બે જા લે.
ચાલો મિત્રો, મને ખબર છે કે તમે આતુરતાથી મારી રાહ જોઈ રહ્યા હતા, બરાબર? તો હું આવી ગયો છું તમારી સમક્ષ, બરાબર? અને તમે એક નામ તો તમે વાપર્યું જ હશે કે કેલાલ,
હા હા હા
મંગલ, બરાબર? આ કેલાલ ને આ બધા નામ તો તમે વાપર્યા જ હશે, પણ તમે ફૂમતાલ નામ વાપર્યું છે?
હા.
ના. ના,
બરાબર. તો કેલાલમાં ફૂમતાલમાં શું ફરક છે?
ફરક તો કોઈ નહીં.
કોઈ નહીં. તો મારામાં કશું ફરક નથી, બરાબર? તો તમે મને પહેલા એમ કહો કે તમારે શું ચીજ જોવે છે?
પેલા હું ચશ્મા.
બોલ.
ચશ્મા એમ?
ઓય
બરાબર. જો તમને આ પહેલા હું ખોખું બતાડી, બરાબર? કઈ છે આમાં?
ના, ખાલી ખાલી.
કશું જ નથી છે ભાઈ આમાં કશું?
ના.
તો પછી તમને હું ખોખું ખાલી બતાડી દીધું, બરાબર? પછી તમને એમ ના લાગવું જોઈએ કે આ ફૂમતાલજીએ ટીચિંગ કરી. મને ટીચિંગ વસ્તુ પસંદ નથી, બરાબર? આ આ આ તમારી સમક્ષ કરી રહ્યો છું ચશ્મા.
વાહ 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 વાહ,
જોયું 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 કે નહીં?
જોરદાર.
તો મિત્રો, આવું ને આવું જાદુ હું તમને બતાવતો રહીશ, બરાબર? તો ચાલો કરો બીજી ફરમાઈશ, બીજી કઈ વસ્તુ તમને હું લઈ આપું?
મોબાઈલ.
મુ કહું
એક જણો બોલો.
લુગડો ધોવાના આબુ.
અરે હાબુ.
તંગી લાગે હોમે.
એમ નહીં વાત કરે, જાદુગર તો બધી રીતના પાણી માપવું પડે.
જો ભાઈ, તમને લુગડે ધોવાનો હાબુ તમારી સમક્ષ હાલ જ કરી દઉં, બરાબર?
હા
પેલું ખોખું બતાવો.
હે એવું?
ઓવે ઓવે, ના ચાલે.
અરે વિશ્વાસ નથી. એક જ મિનિટ.
હા તો બરોબર.
હા,
હા
જો હજુ હું માંથી હાથ કાઢી લઉં. કોઈ છે
ના
કે શું છે?
ના.
જોયું કે નહીં?
હા, હવે બરોબર.
તો તમારે હાબુ જોવે એમ ને? બરાબર.
હા,
તો મિત્રો, તમારી સમક્ષ હું લઈને આવી રહ્યો છું લુગડા ધોવાનો હાબુ.
અને એ પણ પડીકા વગરનો.
પડીકું ના હોય તાણી આપણને ખબર પડે કે હાબુ છે.
હા,
જોયું?
કોઈ કંપની જ નહીં.
તો આ જાદુગરનું નામ શું?
ફૂમતાલ.
ફૂમતાલ
ફૂમતાલ, બરાબર. તો હવે એવું ને એવું કયું જાદુ બતાડું, કઈ ચીજ બતાડું? બરાબર.
આ છોકરા બેઠા ચોકલેટ વાલો.
હે, ચોકલેટ?
હા, વાત સાચી.
અરે યાર, હાજો હાજો, પણ ખોખું બતાડી દીધું હો.
હા, ખોખું તો પ્યાલું જ હોય ભાઈ બધી વખત.
જોયું? કશું નથી ને?
ના ના.
બરાબર. તો તમારે જોઈએ છે ચોકલેટ, બરાબર.
હા. હે જાદુગર, એ જાદુગર, તમે આ શી જાદુ કરો આવું?
હે બાલક, આ ટાઈમે મત બોલ, આરા ટાઈમે મત બોલ, બરાબર.
હાલ બંધ થઈ ગયો. આ ટાઈમે ના બોલાય.
ચમ શું થાય?
તું બંધ થા બાલક,
એ વિધિ ચાલુ હોય, વિધિ વિધિ.
એ બાલક તું બંધ થા, અને બાલક તું પણ બંધ થા, બરાબર. હવે ના બોલતો, ચાલુ ચાલુ ક્રિયાએ હવે તું ના બોલતો,
પણ જાદુગર સાહેબ, હું બાલક નહીં, મારા તો છોકરો હોય.
પણ મારા માટે તું બાલક જ છે, બરાબર. અભર મારી વાત, હવે બોલો ને વચ્ચે તો ટકી બનાવીને આસમાનમાં બેહાડી,
હા, નહીં બોલું.
બરાબર. તમારી ચોકલેટ હાજર. આખું ખોખું તમને ઊંધું કરીને બતાડું, બરાબર. કયા છોકરાને જોતી હતી ચોકલેટ? લો ચોકલેટ, બરાબર. લે હવે જો બાલક, તું હાલ બોલો ને એના ઉપરથી હું તને મારી સત્ય ઘટના તને હું કહું, બરાબર. તમને બધાને હું પહેલા ફૂમતાલજી હતો, ફૂમતાલજી, બરાબર. અને હાલ ફૂમતાલ કેવી રીતે બન્યો ને એની હું તમને કહાની કહું, બરાબર. જો હું એક વખત કૈલાસ પર્વત ઉપર હતો, બરાબર. કૈલાસ પર્વત ઉપર હતો, બરાબર. અને એ કૈલાસ પર્વતના ન્યાસા ઉતર્યો હું. ન્યાસા ઉતરીને ઈકણનું જે જંગલ જોયું ને એ જંગલમાં હું ફરતો હતો, બરાબર. એ જંગલમાં ફરતે ફરતે મારા જોડે એક પરી આવીને પડી. પરી આસમાની પરી જે કહેવાય ને, આસમાની.
પરી.
સ્વર્ગમાં રહી.
હા, હરી પરી મારા જોડે આવીને પડી, બરાબર? એટલે એ પરીની મેં સહાયતા કરી. એ પરી સીધી આવી ને એટલે જી પાણી પડી હતી, બરાબર? એટલે એની પોખો પલળી ગઈ. પોખો એની મેં પછી મેં તાપ કર્યો અને એની પોખો હુકવી નાખી, કમ્પ્લીટ કરી નાખી. ત્યાંથી એ પરીએ મને આ એની છડી મને આલી, બરાબર? અને એટલેથી મને એ એટલું શીખવાડતી થઈ એ પરી કે તમે આજે ગરીબ ગરીબ પરિસ્થિતિમાંથી મને લાગો છો, બરાબર? પણ તમને આ છડી આલતે પહેલ તમે કરોડોપતિ થઈ જાઓ. અને સાચું પેલું હું આજ કરોડોપતિ, બરાબર? આ બાજુની મિલકત છે મારા જોડે, આ બાજુની મિલકત છના લીધે, આ છડીના લીધે.
સળી ના લીધે
હું જાદુગર નથી, આ છડી જાદુગર છે. અને એટલેથી મારું નામ પડ્યું ફૂમતાલ,
ફૂમતાલ જાદુગર.
ફૂમતાલ જાદુગર. ચાલો બોલો, હવે આગળ તમને શું વસ્તુ જોવે છે?
હું કહું
બોલો.
મોબાઈલ,
મોબાઈલ? અરે યાર, શું મામૂલી વસ્તુ કહે છે. તમારો મોબાઈલ હાજર. આ રહ્યો તમારો મોબાઈલ, લ્યો.
ઓપ્પોનો મોબાઈલ,
તું બાલક, બાલક તું મને પસંદ આવ્યો, બરાબર?
ઓપ્પોનો મોબાઈલ.
આ જા, તને જા ભેટ, તને ભેટ આપ્યો, જા, બરાબર? તો હવે બોલો તમે.
તો ભાઈ અમન પેલો હાબુ આલ દ્યો, અમન હાબુ આલ દ્યો.
હે
મારસા
એ હાલ રવા દો બધું.
ના, અમન હાબુ આલ દે લુગડો ધોવા.
ના બાલક, તને હાબુ નથી આલ, કારણ કે તું આજે હું તને જોઈ રહ્યો છું કે તું કોઈ મજૂરી કરતો નથી, બરાબર? અને એક હાબુ પણ તું નથી લાવી કહેતો. અને હું તને આ હાબુ આલ્યો તો તું રોજ એવી કોકના પાસેથી આશા રાખે કે રોજ હું કોકના પાસેથી કોઈક વસ્તુ માગું અને રોજ મારું ગુજરાન થઈ જાય, બરાબર? એટલે હું તને હાબુ નહીં આલું.
વાહ જાદુગર સાહેબ વાહ.
કે માજો ને એટલે હું તને નહીં આલું, કે ના માજો તો હું તને આલો. તો
ક્યારે હાબુ નહીં હોય એટલે
નાવાની તંગી લાગે.
હોય.
ચાલો બોલો, હવે કઈ વસ્તુ જોવે?
બોલો.
અને પેટમાં દુખાય છે.
પેટમાં દુખાય છે? पेट में दुखाता है, उसका इलाज है, मेरे पास दवा है, सिर्फ 6 સેકન્ડ में દર્દ ગાયબ. હાલ તરત. એ તમારે નોમે નથી લેવું.
ખોખું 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 બતાવો અમને.
જાદુગર સાહેબ, પેલું ખોખું તો બતાવો.
ક્યાં
હા,
હા, ખાય પછી કોક મય હોય તો.
ખોખું બતાડું? અરે તમને વિશ્વાસ નથી
હા તો બરાબર.
હા, ના ના, હાથું હાથું હા.
એ બાલક, તમારી સમક્ષ તમારી દવા હાજર છે, આખું પેકેટ,
નો.
બરાબર. નેક્સ્ટ નેક્સ્ટ સ્ટેશન. બોલો,
બોલો બોલો લ્યા,
શું તમારે જોઈએ છે?
હું બોલું.
બોલો
પાર્લેજી.
પાર્લેજી ખાઓ ઓર એનર્જી બચાવો.
ખોખું બતાવો.
અરે બાલક, આ બાલક બહુ જિદ્દી છે હો.
રેડી.
ક્યાં કોઈ
ના
મારી
આ તો બેઠા ને તને એને જાદુગર પર વિશ્વાસ આવતો નહીં.
આ તો નાકામાં આવ્યો. અમે ચોય વિશ્વાસ કરી એવા નહીં
ના ભાઈ, ખોખું તો જોવું પડે.
ભાઈ, વિશ્વમાં વિશ્વમાં
ભાઈ, ખોખો જોવા જ ફરતા હોય.
હે ચૂપ.
જો.
ए जादूगर का जादू हाथों का कमाल है, कहते हैं ये जैसे कहते हैं कमाल है।
વાહ ભાઈ વાહ, જે વસ્તુ માગો એની
રેડી?
હવે હવે હું માગું પેલા નાના છોકરા રમવાનું,
અસર થાય છે. માગો.
ક્યાં શું રમકડું?
નાના છોકરા રમવાનું રમકડું. હા,
અરે યાર,
ખોખું બતાવો.
હું બતાવવા જઈ રહ્યો છું બાલક. તું બાલક બહુ જીદ્દી છે હો ખરેખર. તું નાનો છે તો તું તારા પપ્પાને તે બહુ હેરાન કર્યા છે ખરેખર. પૈસા
ના ના,
રેડી? એ એ એ બાલક, તું શું કરી રહ્યો?
વિડીયો ઉતારું.
મારી કલાનું તું મજાક મત કર. વિડીયો ના, હું ફેમસ જ છું બાલક, હું ફેમસ જ છું.
આ તો તમને ફેમસ કરી દે.
મૂકી દે હવે, ભૂલ ના કરતો, બરાબર? હવે ભૂલ કરીને તો ચકલી બનાવી દે, બરાબર?
તમારું રમકડું તમારી સમક્ષ હાજર છે, એ પણ અલગ રીતનું
હે
આંખો વાળું.
ઓ
રમણી
જો મને તમને તો હું નથી હાલતો બરાબર, પણ તમારા છોકરાને હાલું છું, રાખી લો.
જાદુગર સાહેબ, મારા ફોન કરવા હું કરું?
હા ના બાલક, વાય નહીં, તું બહાર જઈને વાત કર.
હું આવું ફોન કરી
તો તમારી સમક્ષ હું લાવી દઈશ ગાંઠિયા. પહેલા તમને બતાડી દઉં ખોખું,
રેડી.
બરાબર? રેડી? તમારી સમક્ષ આવી ગયા છે તાજા તાજા ને ગરમ ગરમ ગાંઠિયા. લે બાલક, ચાલો બોલો હવે તમારી સમક્ષ શું કરું?
હું કહું કાકા,
એ કાકા મત બોલ.
આ જાદુગર અમે હોય આયા ને ત્યાં પેલું ટિકિટ લગતું હતું ને, છોકરું કાઢજો.
હે
તારે એનું શું કોમ છે?
શું કોમ છે?
અલ્યા ભાઈ, જાદુ કીધું છે, જાદુ તો ગમે તે કાઢી ગયા ર્યા.
હા, વાત સાચી.
હા,
કાઢો કાઢો
કાઢશી.
આપણે હોનાની હવેલી કરતો કાઢી ગઈ.
એ બાલક, એ આ ખોખામાં ના આવે, આ ખોખામાં ના આવે.
હા, ચમ? અરે તમે તાર સાઈડમાં પ્રગટ કરજો, અમે એમ થોડું કહીએ ખોખામથી જ કાઢો.
હે ના, આ છડી રહી ને, આ છડીથી કોઈ મનખો અવતાર પ્રગટ ના થાય.
હા,
કારણ કે તમે મને એમ કહો કે એ બાલક તો હું કરું, તો પછી તમે મને એમ કહો કે અમારા એક પાડોશી ગુજરી ગયા હતા, બરાબર? એને તમે લાવી બતાડો,
અરે કાકા, એમ નહીં કહેતો.
વાત સાચી છે ભાઈ, વાત સાચી છે. કોક મરેલા માગી કાલ ઉઠી.
તો પછી મરેલું કોક માગે.
અલ્યા પણ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ વાતનું સોલ્યુશન છે માર જોડે.
ભાઈ મારી,
મનખો અવતાર નહીં, પણ એના જેવું પૂતળું લાવી દો.
એ બાલક ના, મનખામાં કોઈ પ્રગતિ નથી થતી મારી અંદર.
ઓ જાદુગર,
ના ના, પ્લાસ્ટિક નું ટેચુ લાવી દો એના જેવું.
ના ના બાલક ના,
અલ્યા
બીજું કાંઈ બોલો.
બીજું કઈ બોલું
હા એ બાલક, તું ક્યાં બેસ?
ના હોય, બરોબર છું હું. એ બને કર્યા
તને કે
કોઈ નથી, કોઈ નથી,
બહાર નીકળ.
કોણ છે લ્યા?
કોઈ નથી અહીં.
અલ્યા બનાવટી કરી યાર.
અલ્યા આ ગોડો થઈ ગયો લાગે, બેહારો વન.
હમણાં ચકલી પડાઈ જાય પૂરે હકી.
બનાવો ચકલી લ્યો,
અલ્યા એ
એ બાલક, તું મત જ, તું મત જ. આ જો ખાલી ચકલી બનાવો હવે.
બનાવો.
અલ્યા આ ખોટો આમ કરી રહ્યો યાર.
કોઈ બન્યો? હા
ના ના, એ પડા, સાડી બગડી, સાડી બગડી.
હા,
અહીંયા અહીંયા.
અલ્યા અલ્યા, કઈને આપણે પોપટ વાળા આવી છે. આ પેલો હંતાઈ એ નાખે લે ભાઈ.
ના, કોઈ નહીં, કોઈ નહીં.
એ ગાડ જરા ગાડજો
એટલે આ તો આવું છે ટિકિટ વાળો.
ગાડ. આ
ઓહો,
જોઈ લ્યો,
ઓ તારે આ તો પોલમાં ઢોલ રમતા હતા કઈ નાય.
એ
અમારે એ બારો પૈસા લાવો, મારા ટિકિટના પૈસા લાવો.
મારે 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 યા, એ તો ગાયબ થઈ ગયો. યા યા યા, પડી નહીં છે.
હમણાં ગાયબ તમને બેન હું કર્યો હમણાં.
પૈસા કાઢો.
યા પૈસા વસૂલ તો કર્યા જાદુગર.
એક કલાક બગાડ્યો બેઠે બેઠે.
સોના બતાવ્યો.
શો નહીં તો ડોહા પૈસા કાઢો.
મને તો કઈ નહીં, બેઠા બેઠા ઊંઘ જ આવતી. મને પ્રોગ્રામ જ નતો ગમતો.
એ અહીંયા ફૂમતાલ છું હું.
તે શું કરશો?
એક કેલાની જગ્યાએ ફૂમતાલ.
ફૂમ તાલ નહીં, ફૂમ ટાલ છો, ફૂમ ટાલ.
આ અમારી ટાઈલ પાડવા બેઠા છો કઈ ના.
તાણે
હમણાં મારી મારી ઢોલ બનાવી દે. લાવો પૈસા લાવો એકદમ ના.
પૈસા કાઢો,
એ બધાને ચક્કી બનાવી દે.
એટલે હવે ઢોલ બનાવવા પડશે.
વાહ,
હવે પછી ઊંધાડી બનાવી દે.
એ એ એ પૈસા હાલ દો, હાલ દો.
બે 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 બે.
પૈસા કાઢ.
હાલે હાલ દી.
અરે લાય, બધા લાય આમ.
100 રૂપિયા ચાલો, 200 ખાલી.
અરે લે વાર નવા લે ગોમમાં બધા.
હા, મારું sb HINDUSTANI. હા.